ગુણમંજરી શુભ્ર સ્ફટિક સમી દીપ્તિમાન કાયા, દીર્ઘલોચન, પ્રશસ્ત વક્ષ પ્રદેશ, સમુન્નત ભાલ અને કૃષ્ણ પક્ષ સમી શ્યામ ઝૂલતી અલક લટો. રાજકુમારી ગુણમંજરીને દુષ્ટ તસ્કર એક અજ્ઞાત ગુફામાં લઈ આવ્યો હતો. જ્યારે એણે પોતાના પિતાના વેશમાં છુપાયેલા તસ્કરને ઓળખ્યો, તે ચીસ પાડી ઉઠી ને તત્ક્ષણ બેભાન થઈ ધરણી પર ઢળી પડી. રાત વેરણ થઈ પડી. એ ભાનમાં આવી. એનું ફૂલ શું હૈયું ચીસ પાડી ઉઠ્યું. ન જીરવી શકાય એવી વેદનાથી તે વ્યાકુળ બની ગઈ. આંખોમાંથી કરુણ વેદના વરસી પડી. અશ્રુના પૂર ઉમટ્યા. વિચાર શૂન્ય થઈ ગઈ. આખી રાત રડતી રહી. ત્યાં એને આશ્વાસન આપનાર કોણ હતું? પ્રભાત થયું. તસ્કરે સુંદર વસ્ત્રો પહેર્યા, મૂલ્યવાન અલંકારો ધારણ કર્યા, પાન ચાવીને હોઠ લાલ કર્યા ને ગુણમંજરી પાસે આવ્યો. ગુણમંજરી સાવધાન થઈ ગઈ. પોતાની કાયાને સંકોચીને બેસી ગઈ.
ભય ન પામ કુમારી, અહીં તને કોઈ દુઃખ નહીં પડે. તારા પિતા જો ઉપરના નગરના રાજા છે તો હું ભૂગર્ભ નગરનો રાજા છું. જેટલી સંપત્તિ તારા પિતા પાસે છે એના કરતાંય વધુ સંપત્તિ મારી પાસે છે. અને જરા જો મારી સામે, એક સુંદર યુવાન રાજકુમાર કરતા જરાય ઉતરતી મારી કાયા નથી. એક સ્ત્રીને શું જોઈએ એ બધું જ મારી પાસે છે. તને હું મારી રાણી બનાવીશ.
તસ્કરના અટ્ટહાસ્યથી વિશાળ ગુફાનો એ ગુપ્ત આવાસ ગુંજી ઉઠ્યો. રાજકુમારી થરથરી ઉઠી. તેની આંખો ભયાકુલ થઈ ગઈ.
મારી વાત તને માન્ય છે ને? તું મને પ્રત્યુત્તર આપ.
ના, એ કદાપી નહીં બની શકે.
રાજકુમારી ઊભી થઈ ગઈ. તેનો ભય જતો રહ્યો. તેની આંખોમાંથી આગ ઝરવા લાગી.
તો તું અહીંથી જઈ પણ નહીં શકે.
ભલે મારા પ્રાણ અહીં નીકળી જાય.
એમ તને મરવા નહીં દઉં. આવી ભરપૂર યુવાની.
તસ્કર ગુણમંજરીની નજીક જવા લાગ્યો.
દૂર રહેજે દુષ્ટ, હમણાં જ જીભ કચરીને પ્રાણત્યાગ કરી દઈશ.
તસ્કર પાછો હટી ગયો. તેણે પોતાનો સ્વર કોમળ કરીને કહ્યું,
રાજકુમારી, તું મારી સામે તો જો. છેવટે તારે કોઈની સાથે લગ્ન તો કરવાના જ છે ને? તો તું મને પસંદ કરી લે. હું તારા ચરણોનો દાસ બની જઈશ.
બંધ કર આ બધી વાતો. આ ભવમાં હવે હું બીજા કોઈ પુરુષને વરવાનો વિચાર પણ ન કરી શકું. હું સર્વસ્વ ભાવે વિમલયશની બની ચૂકી છું, મનથી, પ્રાણથી ને આત્માથી.
ઓહો, એમ વાત છે. પેલો પરદેશી કુમાર વિમલયશ?
હા, એ પરદેશી કુમારની હું બની ચૂકી છું.
પણ એ જીવતો જ ન રહે તો?
એ છરીથી તું મારો દેહ ચીરી નાખ.
તો પછી વિમલયશને કેવી રીતે પરણીશ?
જીવતી રહીશ તો મારા વિમલયશની બનીને રહીશ, મરીશ તો મૃત્યુંજય બનીને એને પામીશ. આ સિવાય બીજો મારો કોઈ સંકલ્પ નથી.
હૃદયમાં વલોવાતા વેદનાના તુમુલ તોફાનની રેખાઓ રાજકુમારીના મુખ પર ઉપસી આવી. એના સ્વરમાં અસહ્ય ઉગ્રતા વ્યગ્રતા ઉછળી આવી. તેણે કહ્યું.
તસ્કર, તું શું એટલું પણ સમજી શકતો નથી કે સ્ત્રીને એક જ હૃદય હોય છે અને તેના હૃદયનો આરાધ્ય દેવ પણ એક જ હોય છે? તું મારા પ્રેમની અપાર શક્તિને નમાવી નહીં શકે, હરાવી પણ નહીં શકે, મારા સંકલ્પને બદલી નહીં શકે.
ભલે, હું તને મારી વાત પર વિચાર કરવાનો સમય આપું છું. આજનો સંપૂર્ણ દિવસ અને અડધી રાત. અડધી રાત વીત્યા પછી હું અહીં આવીશ. તને અહીં ભોજન, પાણી વગેરે મળી જશે. મારા આવ્યા પછી તારે તારો નિર્ણય જણાવવો પડશે.
મારો નિર્ણય મેં કહી જ દીધો છે, એમાં કોઈ જ પરિવર્તનની શક્યતા નથી.
સંયોગોને પરિસ્થિતિઓ ભલભલાના નિર્ણયો બદલાવી નાખે છે. કુમારી, રાત્રે જ્યારે હું આવીશ ત્યારે તારા સંયોગો બદલાઈ ગયા હશે.
સંયોગો ભલે બદલાય, કદાચ એ પરિવર્તન સાથે તારું પરિવર્તન થઈ જાય તો?
તસ્કર અનિમેષ નયને ગુણમંજરીને જોઈ રહ્યો. કેતકીના ફૂલ જેવા એના સુંદર પ્રફુલ્લ નયનો, મહુડાની કળી જેવો એનો કપોલ પ્રદેશ, દાડમની કળી જેવી સુડોળ દંત પંક્તિ અને જયાકુસુમ જેવા લાલ ચટક એના અધર. ગુણમંજરીના સૌંદર્ય વૈભવને સ્તબ્ધ બનીને તે જોતો જ રહ્યો. એનું હૈયું વારી ગયું કુમારી પર, પણ એ ડરી ગયો. કુમારીના કૌમાર્ય તેજથી તે હતપ્રભ થઈ ગયો. તે ચાલ્યો ગયો. ગુફામાંથી બહાર નીકળીને તે બેનાતટ નગરમાં છદ્મવેશે પ્રવેશી ગયો. તસ્કરના ગયા પછી ગુણમંજરીને પોતાની પહાડ જેવડી મોટી ભૂલ સમજાઈ.
મેં આ દુષ્ટને વિમલયશનું નામ બતાવી દઈને મોટી ભૂલ કરી. વિમલયશને મેં વિપત્તિમાં મૂકી દીધો. આ ચોર ભયાનક છે, ક્રૂર છે. કદાચ વિમલયશને.
તે ધ્રુજી ઉઠી. એના મુખ પર શોકના ઘેરા વાદળ છવાઈ ગયા. તેના હૈયામાંથી ઊના ઊના નિશ્વાસ નીકળવા લાગ્યા. તે સ્વગત બોલવા લાગી.
અરે રે, આ બધું અચાનક શું બની ગયું? શું મારા ભાગ્યમાં આવો ઘોર દુઃખ લખાયું હશે? અને મને ક્ષમા કરો મારા હૃદયનાથ, તમારું નામ બોલીને મેં તમારો ઘોર અપરાધ કર્યો છે. મારી સાથે સાથે તમને પણ મેં સંકટમાં મૂકી દીધા.
રાજકુમારી રડી પડી. એની કલ્પના સૃષ્ટિમાં વિમલયશની સ્નેહભીની દ્રષ્ટિ સાકાર થઈ. એના કર્ણો પર જાણે વીણાના સૂરો અથડાવા લાગ્યા, પણ તે આનંદ વિભોર બની શકી નહીં. તેના વદન પર ગ્લાની કંઈક ઓછી થઈ. તેનો અગાધ પ્રેમસાગર કંઈક ખળભળ્યો ને તેની આંખોમાંથી આંસુ ઉભરાઈ આવ્યા.
પિતાજી મારી શોધ અવશ્ય કરાવશે. મારા અપહરણના સમાચાર વિમલયશે જાણ્યા જ હશે. એ કેટલો દુઃખી થયો હશે. એને જેમ હું સમગ્ર ત્યાં ચાહું છું એમ એ પણ મને ચાહે છે. મને શોધવા માટે એ નીકળી પડ્યો હશે. એ જાણી શક્યો હશે મારી વેદનાને.
દિવસભર એની આતુર આંખડીઓ ગુફાના દ્વાર પર મંડાઈ રહી, પણ રાજકુમારીને કેવળ નિરાશા જ મળી. આ બાજુ છુપાવેશે બેનાતટમાં પ્રવેશેલા તસ્કરે જાણી લીધું કે એને પકડવા માટે અને રાજકુમારીને પાછી લઈ આવવા માટે વિમલયશે જ ઘોષણા ઝીલી છે. એણે અટ્ટહાસ્ય કર્યું. તે વિમલયશના મહેલ પાસે આવ્યો. મહેલની ચારે બાજુ ફરીને તેણે મહેલનું ઝીણવટથી અવલોકન કરી લીધું. પોતાના મનમાં ઘાતક યોજના પણ ઘડી લીધી. રાત પડી. આકાશની ગંગામાંથી ચાંદનીની શ્વેત ધારા ધરતી પર ઢોળાઈ રહી હતી. ધરતી જાણે દૂધે ભરી તળાવડી જેવી લાગતી હતી. ચોપાસ વાતાવરણ શાંત હતું, છતાં ભયાક્રાંત હતું. લગભગ રાત્રિના બે પ્રહર વીતી ગયા હતા. બેનાતટ નગરના રાજમાર્ગો સુમસામ હતા. બધા જ મકાનો બંધ હતા. નગર રક્ષકો ને સેનાના સુભટો પોતાના ઘરમાં વિશ્રામ કરતા હતા. વિમલયશે એમને રજા આપી દીધી હતી. વિમલયશના મહેલના દ્વાર ખુલ્લા હતા. મહેલનો એક એક ખંડ ખુલ્લો હતો. ખંડમાં રહેલી ઝવેરાતભરી મંજૂષાઓ ખુલ્લી પડી હતી. કોઈ રક્ષક ન હતો, કોઈ તાળું ન હતું. એક ખંડમાં વિમલયશ શ્રી નમસ્કાર મહામંત્રના ધ્યાનમાં લીન હતો. ધ્યાન પૂર્ણ કરીને વિદ્યાદેવીઓની સ્મૃતિ કરી એક અદૃશ્ય કરણી અને બીજી હસ્તિશત બલિની બંને વિદ્યાદેવીઓ પ્રગટ થઈ. વિમલયશ અદૃશ્ય થઈ ગયો. તેનામાં સો હાથીની શક્તિ સંક્રમિત થઈ ગઈ. વિદ્યાદેવીઓ અંતર્ધાન થઈ ગઈ અને તસ્કરે મહેલમાં પ્રવેશ કર્યો.
તેના આશ્ચર્યની અવધિ ન રહી. એણે મહેલ સુધી આવતા માર્ગમાં કોઈ માણસને ન જોયો, કોઈ સૈનિકને ન જોયો, ને વિમલયશના મહેલની આસપાસ કોઈ ચોકી ન જોઈ. મહેલના દરવાજા ખુલ્લા જોયા. તે ખૂબ સાવધાનીથી ખુલ્લી તલવાર સાથે મહેલમાં દાખલ થયો. તેણે મહેલના ખંડોમાં ઝવેરાતની મંજૂષાઓને ખુલ્લી પડેલી જોઈ. તે આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયો. તે આખા મહેલમાં ફરી વળ્યો, પણ તેને વિમલયશ ન જડ્યો. વિમલયશ તસ્કરને જુએ છે, તસ્કર વિમલયશને જોઈ શકતો નથી. તે વિચારે છે,
પરદેશી કુમાર મારા ભયથી ડરીને મહેલ છોડીને બિચારો ભાગી ગયો લાગે છે. ખેર, મળ્યો હોત તો યમલોક પહોંચાડી દેત. હવે એની સંપત્તિ લઈ જાઉં.
તેણે મૂલ્યવાન રત્નો વગેરે લીધા અને મહેલની બહાર નીકળ્યો. વિમલયશે પોતાની ભેટમાં તીક્ષ્ણ છરી છુપાવી લીધી અને તસ્કરનો પીછો પકડ્યો. તસ્કર આગળ અને વિમલયશ પાછળ. નગરના કિલ્લા પાસે આવીને તસ્કરે ગુપ્ત માર્ગમાં પ્રવેશ કર્યો. વિમલયશે એની પાછળ જ ગુપ્ત માર્ગમાં પ્રવેશ કર્યો અને બંને કિલ્લાની બહાર નીકળી ગયા. રાત્રિનો ત્રીજો પ્રહર ચાલતો હતો. ચોર તીવ્ર ગતિથી આગળ વધતો જતો હતો. વિમલયશ એટલી જ ગતિથી એની પાછળ હતો. વારંવાર ચોર પાછળ જોતો હતો, પરંતુ વિમલયશને તે જોઈ શકતો ન હતો. એક ઘટાદાર વૃક્ષની નીચે બંને જણ પહોંચ્યા. વૃક્ષની નીચે એક મોટી પથ્થરશિલા પડી હતી. ચોરે પથ્થરશિલાને સ્પર્શ કર્યો ને શિલા બાજુમાં ખસી ગઈ. તત્કાલ ચોર ભોંયરામાં ઉતર્યો ને શિલાથી માર્ગ બંધ કરી દીધો. વિમલયશે થોડી ક્ષણો વીતવા દીધી ને એક જ ધક્કો મારીને શિલાને દૂર ફંગોળી દીધી. એ પણ ભોંયરામાં ઉતરી પડ્યો. લગભગ પચાસ પગથિયા ઉતર્યો ત્યાં એક વિશાળ ખંડમાં તે આવીને ઊભો રહ્યો. ખંડમાં એણે ચારે બાજુ જોયું. પૂર્વ દિશામાં ગુપ્ત દ્વાર જેવું લાગ્યું. તેણે ધક્કો માર્યો, દ્વાર ખુલી ગયો. અંદર પ્રવેશ કર્યો તો સામે જ ઉપર ચડવાના પગથિયા હતા. તે થોડી વાર ઊભો રહ્યો તો ઉપરથી તસ્કરનો અવાજ આવતો હતો. કોઈ સ્ત્રીના રુદનનો અવાજ આવતો હતો. વિમલયશે અનુમાન બાંધી લીધું, રાજકુમારી અહીં જ છે.
તેનું મન પ્રસન્ન થઈ ગયું. તે પગથિયાં ચડી ગયો તો સામે જ રાજકુમારીને બેઠેલી જોઈ. તેની સામે તસ્કરને ઊભેલો જોયો. વિમલયશ રાજકુમારીથી થોડે દૂર ખૂણામાં ઊભો રહી ગયો. તેણે રાજકુમારીને જોઈ. તેનું હૃદય દ્રવિત થઈ ગયું. વિમલયશ ચૂપચાપ રાજકુમારીને જોઈ રહ્યો. તેલ વિનાની વિખરાયેલી એની કેશલટો, રાહુગ્રસ્ત ચંદ્રમા જેવી ઝાંખી ઝાંખી એની મુખ કાંતિ, સુકાયેલા બિંબફળની છાલ જેવા નિષ્પ્રાણ હોઠ, મરણાસન્ન હરિણી જેવી નિસ્પંદ આંખો. નિરાભરણ રાજકુમારીને જોઈ વિમલયશની ભાવવિહ્વળ આંખો ભરાઈ આવી. રાજપ્રાસાદમાં ઉછરેલું આ સુકુમાર પુષ્પ આજે આવા દુઃખમાં? એક વિચિત્ર પ્રકારના વિષાદથી એનું અંતર ઘેરાઈ ગયું. ત્યાં તો તસ્કર બોલ્યો.
જો, આ આભૂષણ કોના છે?
તસ્કરે વિમલયશના મહેલમાંથી લાવેલા આભૂષણોનો રાજકુમારી આગળ ઢગલો કર્યો. આભૂષણો પર વિમલયશનું નામ હતું.
આ આભૂષણો તો મારા એ પરદેશી કુમારના છે.
એના હતા, હવે એના નથી, કારણ કે એ જ હવે જીવતો રહ્યો નથી.
એટલે?
રાજકુમારી તો બેબાકળી બની ગઈ.
એને યમલોકે પહોંચાડી એનું સર્વધન હું લઈ આવ્યો છું. કે હવે તો તું મારી રાણી થઈશ ને?
દુષ્ટ, અગમ, તારા જેવા હત્યારાનું મુખ પણ હું જોવા નથી ઈચ્છતી. અને જો તું કહે છે તે સત્ય હોય તો હવે મારે પણ જીવવું નથી. હું પણ મારા પ્રાણોનો ત્યાગ કરીશ.
શા માટે? શું એ પરદેશી કુમાર જેવું મારું રૂપ નથી? એના જેટલી મારી સંપત્તિ નથી? મારામાં તને શું અધૂરપ લાગે છે?
અધુરપ? એ ગરુડ છે તો તું કાગડો છે, એ કમળ છે તો તું આકડો છે.
ચૂપ કર, તારી જીભ લાંબી છે, આ છરીથી એને છેદી નાખીશ.
તસ્કરે રાડ પાડી, છરી સાથે રાજકુમારી પર ધસી ગયો. ત્યાં જ તસ્કરના માથા પર પ્રબળ મુષ્ટિ પ્રહાર થયો ને હાય કરતો તસ્કર જમીન પર પછડાઈ ગયો. દુષ્ટ, અબળા પર પ્રહાર કરવાની તારી બહાદુરી છે? પરદેશી રાજકુમાર યમલોકે ગયો છે કે તારો યમરાજ બનીને તારી સામે ઊભો છે તે જો. વિમલયશ સ્વરૂપે પ્રગટ થયો.